સત્સંગમાં મનુષ્યને જીવનનો પથ બતાવવાનું કામ સંતો દ્વારા થતું હોય છે. સત્સંગ એક એવી ઔષધિ છે જે જન્મ મરણને ફેરાને ટાળવા માટે. સત્સંગ હી એક સાર હૈ, જીવન કા આધાર હૈ, જિસને જાના આત્મજ્ઞાન ઉસકા બેડા પાર હૈ. સત્સંગ એ જીવનનો મુખ્ય પાયો છે. સત્સંગથી જીવન સુધારાની ચાવી મળે છે. સત્સંગ એ આત્માનો ખોરાક છે. જેવી રીતે ગાડી ફોર વ્હીલ ચાલતી હોય, ટુ વ્હીલ ચાલતી હોય, જ્યારે એનું એલાઇનમેન્ટ ફરી જાય તો એને ગેરેજમાં લઈ જવામાં આવે. એમ સજ્જનો, આ જીવનની ગાડી છે. સત્સંગ એ ગેરેજ છે અને સત્સંગના ગેરેજમાં આવવાથી વ્યક્તિના જીવનની જીવવાની કલા છે એ ગુરુ મહારાજજીની કૃપાથી ખુલે છે. જીવનનો અર્થ શું, જીવનનું લક્ષ્ય શું અને જીવનની યાત્રા આ સંસારમાં આવીને કેવી જાય, એમ જીવનની અંદર સત્સંગ સાંભળતા, ધ્યાન ભજન કરતા, સેવા, સત્સંગ, દર્શન અને ભજન. જેવી રીતે ખાટલાના ચાર પૈયા, એમ ભક્તિ માર્ગના પણ ચાર પાયા છે. સત્સંગમાં આવવાથી ભજન કરવાની જાગૃતિ આવે. સેવા, જેમ ઘણા લોકો વરસાદ થવાનો છે એ પેલા જમીનને ફળદ્રુપ બનાવે છે. ફળદ્રુપ બની ગયા પછી એમાં વરસાદ આવ્યા પછી વાવણી કરવામાં આવે છે. કોઈ સિંગ વાવે છે, કોઈ કપાસ વાવે છે અને જે વરસાદ વરસે છે ને એ પાક આવે એવું ખેડૂતની ઈચ્છા હોય છે કે આ બીજનો વિકાસ સારામાં સારો થાય એટલા માટે ખાતર હોય. એ ઉગી ગયા પછી પ્રકાશની જરૂર પડે છે. તો મહાપુરુષોના જે દર્શન હોય છે એ પ્રકાશની બરાબર હોય છે. આપણા જીવન પથના એ માર્ગદર્શક હોય છે. જ્યારે જીવ એને ખરેખર ઓળખી જાય ત્યારે એ આ ધરતી પર આવેલા યુગ પુરુષને સમજી શકે છે. તો દર્શન કરવાથી ગોપીઓ ભગવાનને પહેલું મહત્વ, સંસારના હરેક સંબંધોમાં પહેલું મહત્વ ભગવાન કૃષ્ણને આપ્યું. જે પણ જેટલા પણ અવતારો થયા, કૃષ્ણ અવતારમાં ભગવાન કૃષ્ણને ગોપીઓએ મહત્વ આપ્યું, એવું જ ત્રેતા યુગમાં ભાલુ બંદરોએ મહત્વ આપ્યું, કેમ કે આ બધાની માંગણી હતી. સતયુગમાં બધા ભક્તોએ ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન અમને તમારી સેવા જોઈએ. આ સેવાનો અધ્યાય સમજમાં આવી ગયા બાદ બધાએ માંગણી કરી કે ભગવાન હવે અમારે તમારી લીલા જોવી છે. એટલે ભગવાને એવી કૃષ્ણ લીલા ગોપી ગોવાળોને બતાવી અને સજ્જનો અનંત સ્વરૂપ ગોપીઓને ગોવાળોને બતાવ્યું. આ બધાએ ગોપીઓએ ભગવાન માટે ફરિયાદ કરી જશોદા માતાને. ભગવાને મોઢું ખોલ્યું ખોલ્યું તો એમાં ત્રિલોકનું દર્શન થવા લાગ્યું જશોદા માતાને. ત્યારે એને સમજાણું કે આજ સુધી મેં કૃષ્ણને મારો પુત્ર સમજતી હતી, પરંતુ આ તો જગના સર્જનહાર અને તારણહાર છે. કહેવાનો ભાવ, ચેતન દ્વારા જ નિરાકાર સ્વરૂપનો પરિચય થાય.
संसार के करतार का आकार न होता तो इसका यह संसार साकार न होता. સાકાર સે જાહિર હે નિરાકાર કી હસ્તી, સાકાર ન હોતા તો નિરાકાર ન હોતા. સગુણ સાકાર દ્વારા ચેતન શક્તિની અનુભૂતિ થાય છે. એટલે ભક્તોએ ગાયું, ચેતન દેવ કી સેવા કરો નર, જન્મ સફલ હો જાય તુમ્હારો. ચેતન દેવ કી સેવા કરો નર, જન્મ સફલ હો જાય તુમ્હારો. એટલે હરિયુગમાં ભક્તોએ ભગવાનની સેવા કરી. સજ્જનો, જ્યારે ખૂબ ત્રાસ જરાસંધનો વધી ગયો ત્યારે ભગવાને વિશ્વકર્માને આદેશ આપ્યો કે જાઓ તમે દ્વારિકામાં નગરીનું નિર્માણ કરો. વિશ્વકર્મા નગરીનું નિર્માણ કરવા લાગ્યા. બધા જ દેવી દેવતાઓ આવીને પ્રાર્થના કરે છે વિશ્વકર્માને કે આપનું બહુ મોટું સૌભાગ્ય કે આપને આવી સેવા કરવાનો અવસર મળશે, બોલો અમારા લાયક શું કાર્ય છે? તો સજ્જનો, બધા જ દેવી દેવતાઓએ પોતાનું યોગદાન કર્યું અને એ નગરીનું નિર્માણ થઈ ગયું. એટલે વિશ્વકર્મા આવીને ભગવાનને કહે છે કે હવે આ નગરીનું નિર્માણ થઈ ગયું છે. ભગવાને યોગ માયાને આહવાન કર્યું. યોગ માયા ને ભગવાન વિનંતી કરે છે કે અહીંયા જેટલા પણ ગોપી ગોવાળો ભક્તો છે એ બધાને તમે દ્વારિકામાં સુરક્ષિત પહોંચાડી દો. તો યોગ માયા બધા ઊંઘેલા હતા અને એને દ્વારિકામાં પહોંચાડી દીધા. આ બાજુ જરાસંધ ભગવાનને ચારો તરફ ગોતે પરંતુ મળતા નથી. ભગવાન પણ સુરક્ષિત બધા ગોપી ગોવાળો પહોંચી ગયા પછી ભગવાન સ્વયં એમનું ત્યાં દ્વારિકામાં આગમન થયું. તો કહેવાનો ભાવ કે ભગવાન ભક્તની આવી રીતે રક્ષા કરતા હોય. જેની મારા ગુરુજી સહાયતા કરે, લાખ ઉપાધિ આવે તો એના નડે. જેની મારા સતગુરુ સહાયતા કરે, લાખ ઉપાધિ આવે તો એના નડે. કીધું કે જે સુખના સાગર પરમાત્મા જેની સહાયતા કરતા હોય એ ભક્તને દુનિયામાં કોઈનો ડર લાગતો નથી. એટલા માટે રામચરિત માનસની અંદર કીધું છે, ભયનાશક દુર્મતિ હરણ, કલી મેં હરિ કો નામ, નાનક જો નિસ દિન ભજે, સફલ હોઈ સબ કામ, સફલ હોઈ સબ કામ. કીધું કે જે ભગવાનના ભક્ત ભજન કરે છે તો હરેક પ્રકારનો ભય એના જીવનમાંથી હટી જાય છે. નેમ ધર્મ આચાર તપ, જોગ જજ્ઞ જપ દાન, ભેષજ પુનિ કોટિન ભયે, રોગ જાય હરિ જાન. જેના જીવનમાં નેમ ધર્મ આચાર તપ છે એવા ભક્તના હૃદયમાં ભગવાનનું સ્થાન હોય છે. તો કહેવાનો ભાવ એટલે રામચરિતમાં માનસમાં લખ્યું છે, સાધક નામ જપહી લય લાયે, હોઈ સિદ્ધિ અનિમાદિક પાયે. જે સાધક પરમાત્માના નામનું ભજન કરે છે, હોય સિદ્ધિ અનિમાદિક પાઈ. કીધું રિદ્ધિ સિદ્ધિ અષ્ટનિધિ નવનિધિ ભગવાન એમની સેવામાં મોકલે છે. એટલે કાગભૂષુંડજી જ્યારે ભગવાન પ્રસન્ન હતા તો ભગવાને કીધું કે કાગભૂષુંડજી માંગો, તમારે શું જોઈએ? કાગભૂષુંડી માંગુ બર, અતિ પ્રસન્ન મોહિ જાન, અનિમાદિક સિદ્ધિ અપર રિધિ, મોક્ષ સકલ સુખ કા. હે કાગભૂષુંડજી માંગો. કાગભૂષુંડજી કે છે કે ભગવાન તમે રિદ્ધિ સિદ્ધિ બહારી અનેક પ્રકારના પદાર્થોની માંગ માટે વાત કરી, પરંતુ મારે એમાંથી કોઈ વસ્તુ જોતી નથી. ભક્તિહીન નર સોહી કેસા, બિનુ જલ બારિદ દેખીએ જૈસા. કીધું કે જેમ વાદળા આકાશમાં કાળા વાદળા નીકળતા હોય અને વરસાદ ન થાય તો એનો કોઈ અર્થ નથી. ભગવાનની ભક્તિ વગરનું મનુષ્યનું જીવન નમકીન વસ્તુ હોય તો એમાં નમકની જરૂર પડે છે.
અને મીઠાઈવાળી વસ્તુ હોય તો ખાંડ સાકરની જરૂર પડે છે. ઠીક એવી જ રીતે મનુષ્યના જીવનમાં અગર ભક્તિ છે તો વાસ્તવમાં એનું જીવન સોનામાં સુગંધ જેવું છે. એટલે સંતોએ કીધું, બુદ્ધિ બડી ચતુરાઈ બડી સુગરાઈ બડી જગ મેં પ્રગટી હૈ, લાખો કી ભૂપ બિલોકટ દ્વાર પે ઇન્દ્ર હું તે નહીં એક ઘટી હૈ, તુલસી રઘુનાથ કી ભક્તિ બિના જૈસે સુંદર નારી કી નાક કટી હૈ. કીધું કે મનુષ્ય બુદ્ધિ બડી, ચતુરાઈ બડી, આ બધામાં હોશિયાર હોય, માઇન્ડ કોમ્પ્યુટર જેવું હોય, પરંતુ સજ્જનો કદાચ હીરા જડિત ડ્રેસ પહેર્યો હોય, સોના જડિત ડ્રેસ પહેર્યો હોય, અગર નાક નથી તો એ વ્યક્તિની શોભા વધી શકતી નથી. ભક્તિ વિનાનું જીવન નાક વગરની નારી જેવું બતાવ્યું છે. સંતોએ કીધું ભક્તિ સ્વતંત્ર છે, બધા જ સુખોની ખાણ છે. ભક્તિ સ્વતંત્ર સખલ સુખ ખાની, બિનુ સત્સંગન પાવહી પ્રાણી. સત્સંગ વિના ભક્તિનું જ્ઞાન થતું નથી. ભક્તિ સ્વતંત્ર છે, ન હાથને આધીન, ન કાનને આધીન, ન આંખને આધીન, કોઈ ઇન્દ્રિયોને આધીન નથી. સજ્જનો, એ ભક્તિ જ્યારે જીવનમાં પ્રગટ થાય તો વાસ્તવમાં જે ભક્તિનું જ્ઞાન લીધા પછી ભગવાન પ્રગટ થાય, એ કરિશ્મો સદગુરુની કૃપાથી જીવનને જીવનમાં પ્રાપ્ત થતો હોય છે. ગુરુદેવ તુમ્હારી કૃપા સે હમ નયા કરિશ્મા સીખ ગયે, મરકર તો જીના આતા થા, જીકર મરના સીખ ગયે. એક સાધક, એક ભક્ત ગુરુ મહારાજજીની કૃપાથી એવા ભેદને જાગૃત કરી લે છે કે જેનું જ્ઞાન થવાથી ચાર વેદ સમજમાં આવી જાય, ગીતા, રામાયણ, ભાગવત સમજમાં આવી જાય. હજારો વર્ષ વ્યક્તિ એનું ચિંતન, મનન, વિચાર કરે તો પણ સમજમાં ન આવે. ઈ જ્યારે સદગુરુની કૃપાથી આ જ્ઞાનનો શાન ભાન મળી જાય ત્યારે એની જીવનની જાગૃતિ થઈ જતી હોય છે. તો સજ્જનો, આવો અને આવા સત્સંગનો લાભ ઉઠાવો, જે કરોડોને લાખો ખર્ચ કરવા છતાં પણ અનુભવયુક્ત સંતોની મર્મ ભરેલી વાણીનો લાભ લેવા માટે સજ્જનો આગલા યુગોના લોકો તલપાપડ રહેતા, જંગલોમાં ચાલીને જતા, ત્યારે આવી વાતો સાંભળવા મળતી હતી. પરંતુ કલયુગની અંદર તો મર્મ ભરેલી વાત સદગુરુ જ્યારે જણાવે છે ત્યારે આ બધાની વાતો આપણા ગળે ઉતરે છે. એટલે ભક્તોએ ગાયું, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે. રહે જન્મો જન્મ તારો સાથ, પ્રભુજી એવું માંગુ રે. મારી આશા નિરાશા કરશો નહીં, મારા અવગુણ હૈયામાં ધરશો નહીં. શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માંગુ રે. ભક્તોએ જીવનમાં ભક્તિ માર્ગને જ પસંદ કર્યો છે. કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ, લયયોગ ગુરુ કેવા હોય, ભક્તિ કેવી રીતે કરવી એ અમારે ત્યાં એક હંસયોગ પ્રકાશ નામનું પુસ્તક છે, જેમાં સચોટ ગુરુ જ્ઞાન શું છે એ સમજવા માટે એક આવો ગ્રંથ રાખવામાં આવ્યો છે ને જે વ્યક્તિ એનું અધ્યયન કરે છે તો વાસ્તવમાં એ જાગૃતિ આવે કે કર્મયોગ કોને કહેવાય, ભક્તિયોગ કોને કહેવાય, જ્ઞાનયોગ કોને કહેવાય, ધ્યાનયોગ કોને કહેવાય અને મેડિટેશન કેવી રીતે કરવું, આ બધી જ સમજ અમારા સંસ્થામાં એક હંસયોગ પ્રકાશમાં આ બધું રાખવામાં આવ્યું, જે ગાગરમાં સાગરની સમાન છે. તો સજ્જનો, હાલ તો એમનામ સમય પૂરો ન થઈ જાય. ફ્રી થાવ એટલે મોબાઈલ લો, તો એ મોબાઈલની સાથે અમારા સંતોના સત્સંગની લહેર તમે સાંભળશો તો તમને ખબર પડશે કે લહેર કોને કહેવાય. જે અગમ નિગમની વાતો, શબ્દ બ્રહ્મની વાતો, પરમાત્માના નામની વાતો, આ બધું વર્ણન સંતોના સત્સંગમાંથી આપ લોકોને સાંભળવા મળશે. એટલે ભજનમાં ગાયું છે, લેર ગગનમાં લાગી રે મને સતગુરુ મળ્યા, સતગુરુ મળ્યા મને સતગુરુ મળ્યા, લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા. ભક્તના જીવનમાં જ્યારે ખરેખર ભક્તિ માર્ગનો ચારો પ્રકારનો અનુભવ થાય છે, જે ચારેય વસ્તુ ચારેય વેદમાં લખી છે. વેદ થાકે વાણી થાકે થાકે શેષ મહેશ, ગીતા કા તો ગમ નહીં જહાં સદગુરુ કા ઉપદેશ. કીધું કે સદગુરુની કૃપાથી ચારે વેદની અનુભૂતિ આપણા હૃદયમાં પ્રગટ છે. બે હાથથી લખીએ છીએ અને આંખથી વાંચીએ છીએ. સજ્જનો, આ બહારનું છે. પોથી પટપટ જગમુઆ પંડિત ભયાનક હોય, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય.
આ અઢી અક્ષર જે પ્રાણની અંદર ચાલે છે, નિરંતર ચોવીસ કલાક તમે ધારો ત્યારે એનું સ્મરણ કરી શકો શકો છો. અને એવા બોધને પ્રાપ્ત કરવાથી આ જીવનની જીવતાય મુક્તિ છે, એની મરી ગયા પછી પણ મુક્તિ થતી હોય છે. તો ચારે વેદની અંદર જે સમજાવ્યું છે એનો ભેદ સદગુરુ મળે છે ત્યારે આપણે જીવનના પ્રકાશ પથને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો વધારે હું નહીં કહીશ, જ્ઞાન યોગ જાણીને આપણે આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. બોલે શ્રી સદગુરુદેવ મહારાજ કી.